જય ઉમિયાજી. હું પ્રાધ્યાપક ડૉક્ટર નયનાબેન ભાલોડિયા, પૂર્વ મોરબી જિલ્લા પાટીદાર સમાજ મહિલા સમિતિની પ્રમુખ હતી, સૌરાષ્ટ્ર ઝોનની ઉપપ્રમુખ છું. આજનો દિવસ એટલે મા ઉમિયાના સવાસો વર્ષ પૂર્ણતા એટલે કે સવા શતાબ્દી મહોત્સવ નિમિત્તે મોરબી જિલ્લાના મોરબી શહેરના આંગણે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો હતો, પરંતુ વરસાદના કારણે આ કાર્યક્રમની અંદર બાંધછોડ કરી અને કાર્યક્રમને અને તેની રૂપરેખાને પ્રોટોકોલ પ્રમાણે પૂર્ણ કરવા અર્થે અમે નાની વાવડી ગામ મુકામે અને વરસાદના વિઘ્નની વચ્ચે પણ આ કાર્યક્રમને અમે સફળ બનાવી શકીએ તે હેતુથી ત્યાં સમાજવાડીની અંદર કળશ પૂજન અને કળશ સાથે મહારાસનું આયોજન કરેલું છે. અંદાજિત બે હજાર બહેનો અત્રે પણ ઉપસ્થિત છે, પરંતુ અમારો કંઈક આશય અલગ જ હતો. અમે મોરબી શહેરની અંદર ઉમિયા નવરાત્રિ મહોત્સવના માધ્યમથી અને સમૂહ લગ્ન સમિતિના સહયોગથી અમે મોરબીના આંગણે પાંચ હજારથી વધુ બહેનોને ભેગા કરી કળશ પૂજન કરી અને કળશ સાથે મહારાસના ભવ્યાતિ ભવ્ય ઇતિહાસ સર્જવાની દિશા તરફ જવાનો અમારો આશય છે, આજે પણ છે, રહેવાનો પણ છે. અને આવનારા ટૂંક સમયની અંદર અમારા મોરબી જિલ્લાની તમામ પાટીદાર સંસ્થાઓ અને તેના સહયોગથી આવો ભવ્યાતિ ભવ્ય આ કાર્યક્રમનું આયોજન અમે જરૂર કરીશું અને પાટીદાર સમાજને એક કરી એક દિશા તરફ લઈ જવા માટેના પ્રયાસો અમારા જરૂર સફળ થશે. મા ઉમિયાના આશીર્વાદ હંમેશને માટે અમારી સાથે છે અને સાર્થકતાપૂર્વક, હિંમતપૂર્વક અમે અમારા મોરબીના નામને સમગ્ર ગુજરાતની અંદર ગુંજતું કરશું એવી મને ખાસ અપેક્ષા પણ છે, આશા પણ છે અને સૌ લોકોનો સાથ અને સહકાર પણ છે.
મનુભાઈ કૈલા, મોરબી જિલ્લા ઉમિયા પરિવાર સંગઠન સમિતિનો પ્રમુખ છું અને સમૂહ લગ્ન સમિતિનો પ્રમુખ છું અને ઉમિયા પરિવાર પાટીદાર સમાજ જિલ્લાનો પણ પ્રમુખ છું. અને આજે જે કાર્યક્રમ અંતર્ગત આજે બધા જે ભેગા થયા છે એની અંદર એજન્ડા આખો એ ટાઈપનો છે સમાજનો કે આજે માતાજીના સવા શતાબ્દી વર્ષ આજે પૂર્ણ થાય છે. તો આખા સૌરાષ્ટ્રમાં, ગુજરાતભરમાં જે પણ પાટીદારો વિશ્વની અંદર ક્યાંય પણ સૌરાષ્ટ્રના પાટીદારો જે વસે છે ત્યાં આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. એક એક તાલુકા સેન્ટર પર, ગ્રામ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ એક મહાન એક કાર્ય થઈ રહ્યું છે આજે. અને આ જે કાર્યના અંતર્ગત એક જાગૃતિનું અભિયાન છે કળશ પૂજન સાથે સાથે આવનારા દિવસમાં એક સામાજિક ક્રાંતિ બની રહે, વૈચારિક ક્રાંતિ બની રહે, સમાજનું એક સારામાં સારું સંગઠન બની રહે, આ એના માધ્યમથી આ બધા કાર્યક્રમો સમાજ દ્વારા આપવામાં આવેલા છે. અને આજનો કાર્યક્રમ પણ એક જ મોરબી જિલ્લાની અંદર ખૂબ મોટી સંગઠનની શક્તિને એક પગથિયાના ભાગરૂપે મજબૂત કરશે. એક સારામાં સારું ચરણ થયું છે. અમારી આજની કલ્પના તો એવી હતી કે સાત હજાર બહેનોનો રાસ લેવાનો હતો એમ, પણ ભગવાને નહીં મંજૂર હોય એમ, અને વરસાદ એનો ભાગ ભજવી ગયો છે. પણ આવનારા દિવસમાં, એટલે કે આસો માસની અંદર મોરબી જિલ્લાની અંદર આવો એક જબરજસ્ત કાર્યક્રમ થશે, જે ન ભૂતો ન ભવિષ્ય જેવું કામ હશે અને એક સામાજિક સંગઠનના માળખાને મજબૂત કરવાનો એક પ્રસંગ બની રહેશે, સામાજિક ક્રાંતિ બની રહેશે અને આવનારા દિવસમાં સમાજને કઈ દિશા સારી આપવી એના શ્રી ગણેશાય અથવા તો શ્રી ચરણમાં કામ થશે. બસ.